સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે રામાયણનો આદર્શ જીવનની સરિતામાં જીવનમાં ખૂબ જ ઉપયોગી થાય એવો પાઠ સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. રામાયણમાં આ પાઠનો સાર હમે નીજ ધર્મ પર ચલના સિખાતી હે રોઝ રામાયણ. તો શરૂ કરીએ. રામાયણ માટે એક સુંદર પંક્તિ સ્મરણ થાય છે કે હમે નિજ ધર્મ પર ચલના સિખાતી હે રોઝ રામાયણ. આમ એક આદર્શ ચરિત્ર ભગવાન શ્રી રામજીનું આપણી સન્મુખ છે. ભગવાન શ્રી રામજી ધર્મનું મૂર્તિમંત સ્વરૂપ છે. રામાયણ એ જીવનનું શિક્ષણ છે. રામાયણના માધ્યમથી આપણે આદર્શ જીવન જીવવાની કળા શીખીએ છીએ. પતિ પત્નીનો સંબંધ કેવો હોવો જોઈએ, પિતા પુત્રનો સંબંધ કેવો હોવો જોઈએ, આ બધી જ બાબતોના જવાબ રામાયણમાં જોવા મળે છે અને ચરિતાર્થ પણ થાય છે. રામાયણના આદિ ચરિત્રાર્થ વાલ્મીકી ઋષિ છે. આમ તો રામચરિત્ર માનસમાં ચોપાઈ છે કે નાના ભાતી રામ અવતારા, રામાયણ સતકોટી અપારા. આમ ભગવાન શ્રી રામજીનું ચરિત્ર અનંત છે, પણ વાલ્મીકી રામાયણ અને તુલસીકૃત રામાયણ આ બંને રામાયણ પ્રધાન માનવામાં આવ્યા છે. આદર્શ પતિ પત્નીનો સંબંધ જો મારા રામાયણમાં જોવામાં આવ્યો હોય તો રામ અને સીતાજીની અંદર તે ચરિતાર્થ થાય છે. જ્યારે ભગવાન શ્રી રામ જીવનમાં જાય છે ત્યારે સીતા માતાજી કહે છે કે તમે જો મને વનમાં લઈ જાઓ તો હું સુખને યાદ નહીં કરું અને દુઃખની ફરિયાદ નહીં કરું. આદર્શ નારી એ જ છે કે જે પતિદેવના સુખ દુઃખમાં સહભાગી બને અને એનું ઉત્તમ ઉદાહરણ અહીંયા સીતા માતાજી છે. જ્યારે એક સમયે રાજા રામ આકરા નિર્ણય લેવા પડ્યો ત્યારે તે સમયે સીતા માતાજીનો ત્યાગ ભગવાન શ્રી રામજીએ કર્યો. તે પ્રસંગ મને એક જ વાત કહેવાની ઈચ્છા થાય છે કે રાજા રામે સીતાજીનો ત્યાગ કદાચ કર્યો હશે, પણ પતિ રામે સીતાજીનો ત્યાગ ક્યારેય નહીં કર્યો હોય. જેટલા સીતા માતાજી વિહવળ બન્યા છે એટલા રામ પણ વિહવળ બન્યા છે.
રામચરિત્ર માનસમાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજ વર્ણવે છે કે ભગવાન શ્રી રામજીની દિનચર્યા કેવી હતી, તો તેના ઉત્તરમાં જણાવે છે કે પ્રાતઃકાલે ઉઠી કેવું રઘુરાયા, માતા પિતા ગુરુ નાવહી માતા. સવારના સમયે ભગવાન શ્રી રામજી ઊભા થઈ માતા પિતા અને ગુરુને વંદન કરતા. રામાયણનો પ્રથમ કાંડ બાળકાંડ છે. આ બાળકાંડ એ જીવનની બાલ્યાવસ્થા કેવી રીતે હોવી જોઈએ તે સમજાવે છે અને તેનો ચરિતાર્થ કરતો કાંડ છે. રામાયણનો બીજો કાંડ અયોધ્યા કાંડ છે, જે યુવા પ્રધાન છે, એટલે કે યુવાને પોતાનું જીવન કેવી રીતે જીવવું તે દર્શાવાયું છે. ઘણીવાર એવું બને છે કે પરિવારમાં કેટલીક બાબતો એ તેમને ગમતી ન હોય, પણ એને ભાવે કે કુભાવે સ્વીકારવી પડે છે. જેમ કે તેમનું પ્રત્યુટ ઉદાહરણ રામાયણમાં ભરતજી છે. ભરતજીને ભગવાન શ્રી રામજી વનમાં જાય છે એ મંજૂર નથી. રામાયણની ગોપીએ ભરતજી કહી શકાય, ભાતૃભાવ તો ખરો જ, પણ સમય જોઈને જ નહીં, પરંતુ મારા સ્વામી કંદમૂળ ફળ ખાતા હોય તો હું કેવી રીતે રાજમહેલના ભોગ જમી શકું? તેથી તે પોતે કુટીર બનાવી અને નંદગ્રામમાં રહ્યા. આ બધી જ બાબતો અયોધ્યા કાંડમાં વર્ણવેલી છે. આમ પરિવારમાં કેવી રીતે રહી શકાય અને દરેક પરિસ્થિતિઓનો સામનો તેમજ દરેક બાબતોનો સ્વીકાર કેવી રીતે કરવો અને આદર્શ જીવન જીવવા કઈ રીતે કાર્ય કરવું એ અયોધ્યા કાંડમાં સમજાવવામાં આવ્યું છે. ત્યારબાદ અરણ્ય કાંડ એ ભક્તોનું ચરિત્ર છે, જેમાં ભક્તિ તત્વ છે. ભગવાનને મેળવવા માટે ભક્તિ જ એ સર્વશ્રેષ્ઠ છે. સુતીક્ષ્ણજીએ ભગવાન પાસે માગ્યું કે હે ભગવાન, મને અભિમાન આપો, પણ અભિમાન કેવું? તો કહ્યું કે હું ભગવાનનો અને ભગવાન મારા બની જાય. આવું ભક્તિ તત્વ અરણ્યકાંડમાં વર્ણવાયું છે. જ્યારે સીતા માતાજીનું રાવણ અપહરણ કરે છે ત્યારે ભગવાન શ્રી રામજી સીતા માતાજીના વિરહમાં કોયલને કહે છે કે હે કોયલ, સીતાનો અવાજ પણ તારા જેવો જ હતો. તો ઉત્તમ પ્રેમનું ચરિતાર્થ ભગવાન શ્રી રામજી આ અરણ્ય કાંડના વર્ણવે છે, જેમાં શબરીને 9 પ્રકારની ભક્તિનો શ્રી રામજીનો જ્ઞાનોપદેશ થાય છે. રામાયણનો ચોથો કાંડ એ કિષ્કિંધા કાંડ છે, જેમાં જીવાત્માનો પરમાત્મા સાથેનો સંબંધ થાય છે. એ પછી જીવ માટે ઈશ્વર શું કરે છે એનું પ્રત્યુષ્ટ ઉદાહરણ જોઈ કોઈ હોય તો એ સુગ્રીવ છે. પણ જીવનનો ભગવાન સાથે સંબંધ જોડાયેલો એના માટે કોઈ યોગ્ય ગુરુ મળવા જોઈએ. અહીં સુગ્રીવને ગુરુ તરીકે હનુમાનજી મહારાજ મળ્યા છે.
હનુમાનજી સખા તો છે જ, પણ સુગ્રીવના એક ઉત્તમ માર્ગદર્શક બની અને અહીં તેમને ગુરુ તરીકે ભૂમિકા પણ ભજવી છે. અહીં ભગવાન શ્રી રામજી કર્મનું સ્મરણ કરે છે. કિષ્કિંધા કાંડની ચોપાઈ અહીંયા સ્મરણ થાય છે. જ્યારે વાલીને ભગવાન શ્રી રામજીએ માર્યો ત્યારે વાલી કહે છે કે ધર્મ હેતુ અવર્તુક ગોસાઈ માર્યું મોહી વ્યાધ કી નાહી, મેં બેરી સુગ્રીવ પ્રિયારા, કારણ કવન નાથ મોહે મારા. ત્યારે ભગવાન શ્રી રામજીએ કર્મ સમજાવ્યું છે. તેમણે વાલીને કહ્યું છે કે હે વાલી, તારું કર્મ કેવું હતું? તે મારા ભાઈની પત્નીને શયનખંડમાં પૂરી હતી. આમ જ્યારે કર્મનું સ્મરણ શ્રી રામજીએ કરાવ્યું ત્યારે વાલી ખૂબ જ પસ્તાવો કર્યો, પણ વાલીએ એક કામ ઘણું જ સરસ કર્યું. અંગદનો હાથ રામના હાથમાં સોંપ્યો અને કહ્યું કે હે શ્રી રામ, અંગદ મારા જેટલી બુદ્ધિ છે અને મારા જેટલું જ બળ છે, ક્યાંક મારા જેવો ખોટો કામ ન કરે, માટે તમે તેને આદર્શ જીવન જીવવાનું માર્ગદર્શન આપજો અને તેનું જીવન ચરિત્ર યથાર્થ બને તેવું કરજો. આ પ્રસંગ આપણને સમજાવે છે કે આપણી બુદ્ધિ, આપણું બળ અને આપણી સંપત્તિ જો ભગવાનને આપણે સોંપીએ તો તે સઘળું જ આપણા માટે પ્રભુની પ્રસાદી બની જાય છે અને આ પ્રસાદી થકી જીવનમાં ઉન્નતિ થાય છે. આ મર્મ કંઠિષ્ઠતા કાંડ સમજાવે છે કે જીવનમાં જ્યારે ઉન્નતિ થાય ત્યારે જીવન સુંદર બને છે, એટલે એનું નામ છે સુંદરકાંડ. આ સુંદરકાંડમાં કથા જ સુંદર છે. આ કાંડમાં એક બાબત ખૂબ જ સારી છે કે ભગવાન શ્રી રામજી પાસે માગવા જેવી જો કોઈ ચીજ હોય તો તે ભક્તિ જ છે. હનુમાનજી મહારાજે માંગી છે. સુંદરકાંડ એટલે જીવન કિંમતી છે અને જીવનને આપણે સુંદરમય જીવીએ. પણ એક વસ્તુનો ખ્યાલ જરૂર રાખવો જોઈએ કે યુદ્ધકાંડ ન સર્જાય. લંકાકાંડને વાલ્મીકી રામાયણમાં યુદ્ધકાંડ તરીકે વર્ણવાઈ છે. લંકાકાંડના કેન્દ્રમાં પણ ભક્તિ છે. રામેશ્વર મહાદેવજીની સ્થાપના અને રાવણે જે શત્રુતા કરી વેરભાવથી ભગવાનની ભક્તિ કરી છે. અહીં એક પંક્તિ યાદ આવે છે કે જેમાં રાવણ કહે છે કે જાનકી હરણ મેં જાણી જોઈને કીધું, મેં મરણ માગી અને લીધું, એ જ છે આનંદ પૂરણકારી, પણ મને મરવાનો મનુષ્ય દેહધારી. તો આ બધી જ વાત લંકા કાંડના વર્ણવાયેલી છે. એ જ ભાવ મંદોદરી લંકાકાંડમાં આવે છે કે પદ પાતાળ શીખ અજધારા, અર્થાત ભગવાન શ્રી રામજીના પગ પાતાળમાં છે અને મસ્તક બ્રહ્માલોકમાં છે, ત્યાં પૂર્ણ બ્રહ્માત્વ છે. રામાયણમાં વર્ણવાયેલ ઉત્તરકાંડ એટલે જીવનની ઉત્તરા સહજા અવસ્થા એટલે જેનું મૃત્યુ સુધર છે તે વ્યક્તિ મહાન જીવન જીવ્યો એમ કહેવાય છે. આમ જેનું મૃત્યુ સુધર્યું તે આત્માનો સીધો સંબંધ પરમાત્મા સાથે સધાય છે તેનું આ ઉત્તમ કાંડ વર્ણવાયું છે. તેમાં કાગભૂષણજી અને ગરુડજીનો સંવાદ જણાવવા મળે છે કે કાગભૂષણજી ગરુડજીને કહે છે કે દરિદ્રતા સમાન જો કોઈ દુઃખ નથી તથા સત્સંગ અને સંતના મિલન જેવું કોઈ ઉત્તમ સુખ નથી. આમ રામાયણના સાત કાંડ અને ભક્તિના સાત પગથિયા. ભક્તિ કુલ નવ પ્રકારની છે અને રામાયણના સાત